અવારનવાર આપણે ગંભીર અકસ્માતના સમાચાર વિશે સાંભળતા હોઈએ છીએ અને એવામાં ગુજરાતીવાસીઓના મધ્યપ્રદેશમાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. અરવલ્લીથી કેટલાક શ્રદ્ધાળુઓ કુંભ મેળામાં દર્શન કરવા માટે નીકળ્યા હતા, જ્યાં મધ્યપ્રદેશમાં આ ગોઝારો અકસ્માત સર્જાયો હતો. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના લાલકુપા ગામથી કેટલાક શ્રદ્ધાળુઓ કુંભ મેળામાં દર્શન કરવા નીકળ્યા હતા, પરંતુ શ્રદ્ધાભાવથી પુણ્યકામ અર્થે નીકળેલા શ્રદ્ધાળુઓની મધ્યપ્રદેશમાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. મધ્યપ્રદેશના જબલપુર પાસે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. મહાકુંભ મેળામાં દર્શન કરવા નીકળેલા ત્રણ શ્રદ્ધાળુઓના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. શ્રદ્ધાળુઓની કાર ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત સર્જાયા હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. ધનસુરા તાલુકાના લાલકુપાના શ્રદ્ધાળુ જઈ રહ્યા હતા. પ્રયાગરાજ અરવલ્લીના વતની અને પૂનાથી ધનસુરા થઈ મહાકુંભના દર્શન માટે જઈ રહ્યા હતા.